ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અલંગ અને મણાર પંથકમાં સરકારી જમીન પર થયેલા દબાણો દૂર કરવાની કાર્યવાહી સત્તર ડિસેમ્બરથી શરૂ કરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસનો લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. અલંગ અને મણાર ગામોની સરકારી પડતર તથા ગૌચરની જમીનો પર વર્ષોથી દબાણો ખડકાવવામાં આવ્યા હતા. કુલ ચારસો ઓગણસાઠ લોકો દ્વારા અંદાજે ત્રેસઠ હેક્ટર સરકારી જમીન પર ગેરકાયદેસર કબજો કરવામાં આવ્યો હતો. લાંબા સમયથી તળાજા મામલતદાર કચેરી દ્વારા દબાણો હટાવવાની પ્રક્રિયા ચાલી રહી હતી, જે હવે અસરકારક રીતે અમલમાં મૂકવામાં આવી છે. તળાજા પ્રાંત અધિકારી જે આર સોલંકીના જણાવ્યા અનુસાર આ કામગીરી માટે કુલ છ ટીમોની રચના કરવામાં આવી છે, જેમાં ચાર ટીમો નાયબ મામલતદાર તથા રેવન્યુ તલાટીનો સમાવેશ કરવામાં આવ્યો છે, જ્યારે બે ટીમોને રિઝર્વ તરીકે રાખવામાં આવી છે. કોઠી પોલીસ સ્ટેશનના લોખંડી બંદોબસ્ત હેઠળ જેસીબી મશીનો દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અધિકારીઓએ સ્પષ્ટ કર્યું છે કે સરકારી જમીન પરના તમામ દબાણો સંપૂર્ણ રીતે હટાવવામાં આવશે અને આ કામગીરીમાં કોઈપણ પ્રકારની સહેસરમ કે દબાણ ચલાવી લેવામાં આવશે નહીં.